માળિયા તાલુકામાં એકસો પાસઠ ટકા કરતાં વધારે સિઝનનો વરસાદ પડ્યો છે. ઓક્ટોબર મહિનામાં પણ સાડા ચાર ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. તો ખરેખર અતિવૃષ્ટિના મેન્યુઅલ પ્રમાણે એકસો પાસઠ ટકા કરતાં વધારે વરસાદ પડ્યો છે, એટલે અતિવૃષ્ટિના મેન્યુઅલ પ્રમાણે પણ માળિયા માળિયા તાલુકાને સહાય મળવી જોઈએ. નંબર બે, કમોસમી વરસાદના મેન્યુઅલ પ્રમાણે પણ સહાય મળવી જોઈએ માળિયા તાલુકાના ખેડૂતોને. પરંતુ આજ દિવસ સુધી સરકાર દ્વારા કોઈ સહાયની જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે આજે રચનાત્મક કાર્યક્રમ કરી અને માળિયાની મેઇન બજારમાં ખેડૂતો દ્વારા કટોરા લઈ અને ભીખ માંગવામાં આવી છે કે સરકાર પાસે ખરેખર જો ખેડૂતોને સહાય ચૂકવવા પૈસા ન હોય તો ખેડૂતોએ વેપારીઓ પાસેથી ભીખ માંગી છે, જેમાં અગિયારસો સત્તાવન રૂપિયા ભીખ પેટે આવ્યા છે. આજે મામલતદાર સાહેબ મારફતે ખેડૂતો સરકારને મોકલે છે. બીજી વાત કે ટેકાના ભાવે જે મગફળીની ખરીદીના સેન્ટરો જે ચાલુ છે, એમાં છેલ્લા ચૌદ દિવસથી માળિયાની અંદર કોથળા નથી, એટલે કે બારદાન નથી એવા બહાના હેઠળ ચૌદ દિવસથી ખરીદી બંધ પડેલી છે. ત્યારે આજે ખેડૂતોએ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ માળિયાની બજારમાં કોથળાઓ માટે પણ ભીખ માંગી છે, જેમાં ચાર કોથળા, ચાર બારદાન આવ્યા છે. વધારાના બારદાનો પણ જે અમારી પાસે આવશે, આ તમામ બારદાનો તાત્કાલિક ધોરણે ખરીદી થાય એટલા માટે આ બારદાનો પણ અમે મામલતદાર સાહેબને આપ્યા છે. આવનાર બે દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. જો ખરીદી બે દિવસમાં ચાલુ નહીં થાય તો આમ આદમી પાર્ટી આક્રમક કાર્યક્રમ ખેડૂતોને સાથે રાખીને કરશે.